ભચાઉના શિકારપુર ગામે તંત્ર દ્વારા ડિમોલેશન કરી દબાણો દૂર કરવામાં આવ્યા. શિકારપુર ગામના માથાભારે પિતા અને પુત્ર દ્વારા દબાણ કરાયું હતું. ગુનાહિત ઇતિહાસ ધરાવતા માથાભારે શખ્સો દ્વારા વિસ્તારના લોકોમાં ત્રાસ ફેલાવતા માથાભારે પિતા તથા પુત્ર હાજી અમાદ ત્રાયા, પુત્ર રણમલ ઉર્ફે રાણીઓ, રહેવાસી શિકારપુર દ્વારા સરકારે બનાવેલા આવાસોમાં દબાણ કર્યું હતું. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આ દબાણ દૂર કરવા વહીવટી તથા મહેસૂલ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તથા સામખિયાળી PSI VR Patel, LCB PI NN Chudasama, SOG PSI NK Chaudhary સહિતના પોલીસ કર્મચારીઓ રહ્યા હાજર. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે સઘન તૈયારી સાથે સ્થળ પર પહોંચી. સ્થાનિક પોલીસ સહિત એલસીબી સિંઘ સાથે તંત્રના અધિકારીઓની હાજરીમાં કરાયું ડિમોલેશન.